તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં અને તમે પણ મોજમાં. તો મિત્રો, આજનો vlog હું નહીં બનાવી શકું, કેમ કે મને સખત અંદરથી તાવ આવે છે અને સખત શરદી થઈ ગઈ છે અને બહુ જ એટલે બહુ જ અંદરથી મને વીકનેસ થઈ ગઈ છે. તો અત્યારે જઉં છું મેડિસિન લેવા માટે. તો પૂરો દિવસ હું vlog એડિટ કરું, vlog બનાવું, તો એટલી બધી મારામાં સ્ટ્રોંગનેસ નથી, તાકાત નથી. તો અંદરથી ઘણી બધી વીકનેસ આવી ચૂકી છે. તો 2 દિવસથી કન્ટિન્યુ મને અંદરથી શરદી, તાવ આવતો હતો, એટલા માટે હું કન્ટિન્યુ vlog અપલોડ કરતો નથી. તો આજનો vlog નહીં આવવાનો, એટલા માટે તમને જણાવી દઉં છું કે આવતીકાલે vlog મળીશું મિત્રો. તો પ્લીઝ મારી પાછલી જે પણ વિડીયો છે મેં મોકલી છે, પ્રીવિયસ વિડીયોનો આનંદ માણી લેજો. તો મળીએ મિત્રો આવતીકાલના vlog માં. તો મને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારો સપોર્ટ હશે તો હું આગળ જઈશ. સો પ્લીઝ મિત્રો, આવતીકાલના vlog માં મળીએ. તો આજનો vlog હું નથી બનાવવાનું હતું, એટલા માટે તમને ઇન્ફોર્મ કરવા માટે આ vlog હું શૂટ કરી રહ્યો છું. vlog તો ના કહેવાય, પણ એક જાતની ક્લિપ કહેવાય. તો આજની હું ક્લિપ એડ કરી રહ્યો છું યુટ્યુબમાં. તો પ્લીઝ મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને જે પણ મારી પ્રીવિયસ વિડીયો છે એને સપોર્ટ પણ કરતા રહેજો. તો મળીએ મિત્રો આવતીકાલના vlog માં. તો અત્યારે હું જઉં છું મેડિસિન લેવા માટે અને સારી એવી મેડિસિન લઈશ જે કદી એક જ દિવસમાં હું સાજો થઈ જાઉં. અંદરથી થોડી વીકનેસ છે અને શરદી એવી કંઈ થઈ ગઈ છે, તો એટલા માટે થોડું મન નથી કરતું કે vlog બનાવવું, કેમ કે આખો દિવસ ઊભું રહેવાનું, બધા જોડે વાતચીત કરવાની, એવું બધું ગમતું નથી શરદીના કારણે. તો મળીએ મિત્રો આવતીકાલના vlog માં.